નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શંકરસિંહ વાઘેલા પ્રેરિત પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ કડી અને વિસાવદર વિધાનસભા સીટ માટે ઉમેદવારો જાહેર કર્યા. ચૂંટણી રસપ્રદ બનશે. ગુજરાતના રાજકારણમાં મોટો ધમાકો. શંકરસિંહ બાપુએ વિસાવદર અને કડીમાંથી ઉમેદવારો જાહેર કર્યા. ગુજરાતના રાજકારણમાં એક નવો રાજકીય વળાંક આવ્યો છે. શંકરસિંહ વાઘેલા દ્વારા તેમની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી માટે બે મહત્વની વિધાનસભા બેઠક વિસાવદર અને કડી માટે તેમના ઉમેદવારો જાહેર કર્યા છે. શંકરસિંહ બાપુએ કડી વિધાનસભા બેઠક માટે ડૉક્ટર ગિરીશ કાપડિયાને ટિકિટ આપી છે. કડી બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત છે અને અગાઉથી ઘણા દાવેદાર હોવા છતાં ડૉક્ટર કાપડિયાની પસંદગી રાજકીય રીતે એક ચિંતનશીલ ચાલ માનવામાં આવી રહી છે. તેઓ સમાજસેવક હોવાની સાથે વિદ્યાવંત અને સ્થાનિક સ્તરે સારી છબી ધરાવે છે. વિસાવદર બેઠક પર બાપુએ કિશોર કાનપરિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. વિસાવદર અને કડી બંને બેઠકો પર હવે ચતુષ્કોણીય ટક્કર જોવા મળશે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી. બાપુના નેતૃત્વમાં આ બેઠકોમાં ભાજપે હજુ સુધી સત્તાવાર ઉમેદવારો જાહેર કર્યા નથી, પરંતુ તેઓ આંતરિક મંત્રણામાં છે. આમ આદમી પાર્ટીએ કડીથી જગદીશ ચાવડાને અને વિસાવદરથી ગોપાલ ઇટાલિયાને ટિકિટ આપી છે. કોંગ્રેસ તરફથી પણ ઉમેદવારોની જાહેરાત નજીકના દિવસોમાં થાય તેવી સંભાવના છે. દર્શક મિત્રો, આજે તારીખ 30 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.